ઈશાર બે હજાર છવ્વીસ વંધ્યત્વ વિષય પર વાર્ષિક સંમેલન ડોક્ટર આરજી પટેલના નેતૃત્વ હેઠળ અમદાવાદમાં ઇન્ડિયન સોસાયટી ફોર અસિસ્ટેડ રિપ્રોડક્શન ઈસાર દ્વારા અસિસ્ટેડ રિપ્રોડક્શન વંધ્યત્વ વિષય પર ત્રીસમી વાર્ષિક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે જે વીસમી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન અમદાવાદમાં યોજાશે આ કોન્ફરન્સ ઈસારના ગુજરાત ચેપ્ટર દ્વારા આયોજિત છે દેશ અને વિદેશમાંથી વંધ્યત્વ અને પ્રજનન ચિકિત્સા ક્ષેત્રના અગ્રણી નિષ્ણાતો તેમાં ભાગ લેશે કોન્ફરન્સમાં ત્રણ હજારમી મી વધુ પ્રતિનિધિઓ અને આઠસોમી મી વધુ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય નિષ્ણાતો હાજરી આપશે તેમાં ગાયનેકોલોજીસ્ટ આઈવીએફ નિષ્ણાતો એમ્બ્રિયોલોજિસ્ટ સંશોધકો અને વૈજ્ઞાનિકો હાજર રહેશે ટેકનિકલ સેશન અંતર્ગત પ્રતિષ્ઠિત વ્યાખ્યાન નિષ્ણાત પેનલ ચર્ચાઓ चर्चा सत्रों अने प्रायोगिक वर्कशॉप योजा से खास करीने असिस्टेड रिप्रोडक्टिव वंध्यत्व अने आईवीएफ क्षेत्रनी नवी शोधो पर विषय मारू नाम डॉक्टर जितेंद्र प्रजापति हूँ आईवीएफ कंसल्टेंट अने डायरेक्टर सृष्टि आईवीएफ सेंटर में सांस खास करीने क्या सत्र है टेक्नोलॉजी नो उपयोग सुसे कॉन्फ्रेंस में अने एआई नो खास करीने कई जी अह हवे दिवस ने दिन से कोईपण क्षेत्र अंदर ટેકનોલોજી અપગ્રેડ કરી રહ્યા છે તો હવે આ જે ટેસ્ટી બેબીની સારવાર છે એમાં પણ ટેકનોલોજીનું થઈ રહ્યું છે પહેલા ભૂતકાળમાં ટેસ્ટી બેબીમાં જે ફ્રીઝિંગ અને છે એમાં ઘણો બધો સમય એને લાગતો હતો અને ખર્ચો પણ વધારે થતો હતો હવે પછી આ જે કોન્ફરન્સ છે એમાં નવી એક રેપિડ વિટ્રિફિકેશન અને થોઈંગ કે જે તમે એક કે બે મિનિટમાં પણ કરી શકો છો જેના લીધે થઈને સમય સારવારનો ખર્ચ અને સારવારનો સમય પણ બચાવી શકાશે એ સિવાય અત્યારે હાલ જેમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ દરેક ક્ષેત્રમાં વધી રહ્યો છે એવી રીતના આ કોન્ફરન્સની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ આપણે આ ટેસ્ટી બેબીની સારવારમાં કઈ રીતે વધારે સારી રીતે કરી શકીએ કે જેથી કરીને આપણે લોકોને આ સારવાર વધારે ગુણવત્તા સભર આપી શકીએ એના માટે પણ આ વિષયના નિષ્ણાત લોકો

શુક્રવારે ને શનિવારે મેઇન કોન્ફરન્સ છે રવિવારે વર્કશોપ છે આઠેક જેટલી વર્કશોપ રાખેલી છે આશરે ત્રણ હજાર ડેલિગેટ છે જે આ ઈસાર એટલે ઇન્ડિયન સોસાયટી ઓફ આસિસ્ટ રિપ્રોડક્શનની ત્રીસમી કોન્ફરન્સ છે અત્યાર સુધીના ઇતિહાસમાં આ ઓલમોસ્ટ સૌથી વધારે રજીસ્ટ્રેશન છે એરાઉન્ડ થર્ટી ફાઈવ ઇન્ટનેશનલ ફેકલ્ટી છે ઇન્ડિયામાંથી અરાઉન્ડ થ્રી થાઉઝન્ડ ડેલિગેટ છે જે ક્લિનિશિયન છે એમરિયોલોજીસ્ટ છે એન્ડોસ્કોપિક સર્જન છે સોનોલોજીસ્ટ છે હિટલ મેડિસિનના સ્પેશિયાલિસ્ટ છે એના આ વિષયના સક્સેસ વધે સરળતા વધે સસ્તી ને સારી સુવિધાઓ જરૂરિયાતમંદ સુધી પહોંચે એ માટેનું વાતવિમર્શ કરવામાં આવશે જે લેટેસ્ટ ટેકનોલોજી ડેવલપ થઈ છે એનો સઘન અભ્યાસ કરવામાં આવશે એનું ડિસ્કશન થશે જેથી કરીને અવેરનેસ વધે નોલેજ વધે એ નોલેજના આધારે આ ટેકનિક સરળ બને સક્સેસ રેટ વધે અને એનું એક્સેપ્ટન્સ વધે એ માટેનું આ કોન્ફરન્સનું આશય છે આજે મોટી સંખ્યામાં ડેલિકેટ ઉપલબ્ધ રહેશે એ અમને ખૂબ આનંદનો વિષય છે અમે એના માટેનું આયોજન કર્યું છે ક્લબ સેવન સેલા અમદાવાદમાં